આજે લિંબાયત ઝોનના અધિકારીઓ માન દરવાજા સી અને બી ટેનામેન્ટના રહેવાસીઓને રહેઠાણ ખાલી કરવામાં આવ્યા, પરંતુ સ્થાનિક લોકોનો રોષ પારખી પાછલા પગે પાછા જવાની ફરજ પડી.
અને વસવાટ જો ન ખાલી કરો તો દિન 7 પછી પાણી કે ગટર જેવી પ્રાથમિક સુવિધા પણ સુરત મહાનગરપાલિકા કાપી શકે એ પ્રકારની આગળની કાર્યવાહી કરવા માટે જણાવવામાં આવેલ હતું. સદર 25/6/2024ની જે નોટિસ આપવામાં આવેલી તેનો સાતમો દિવસ છે આજે, એટલે તમને જણાવવા માટે આવ્યા છે કે તમે વસવાટ ખાલી કરો, અન્યથા સુરત મહાનગરપાલિકાનું લિંબાયત ઝોન આવતીકાલથી કોઈ પણ કાર્યવાહી કરી શકે. જે નોટિસમાં જણાવવામાં આવેલ એની આગળની કાર્યવાહી કરી શકે. જેથી તમને વસવાટ ખાલી કરવા માટે જણાવવામાં આવે છે, કેમ કે વસવાટ ખાલી કરવાથી તમારી જાનમાલની સલામતી થઈ શકે તેમ છે.
પછી સાહેબ,
તો વસવાટ ખાલી કરવા માટે વૈકલ્પિક સ્થળે જવા માટેની જવાબદારી પણ તમારી છે.
તો આ ડુંભાલ ટેનામેન્ટ એ બરાબર બન્યા ટેકોને એ લોકો પબ્લિકની જવાબદારી હતી, એ પબ્લિકની જવાબદારી હતી.
મારી વાત સાંભળો, એમાં ટેન્ડર જે તમે
તો હમણાં પણ બે ટેન્ડર આવ્યા છે ને, તો શું કરે છે એસએમસી? કરે શું?
એ તમે બે ટેન્ડર જે આવ્યા તમે કહો છો એ માટે તમે સ્લમ ડિપાર્ટમેન્ટમાં જઈ શકો છો.
તમે આ જે ડુંભાલ ટેનામેન્ટ બન્યા, ફટા ટેનામેન્ટ બન્યા, ગોટાળાવાળી પબ્લિકની જવાબદારી હતી.
ચોમાસાની ઋતુ છે, ચોમાસાની ઋતુ છે, બિલ્ડિંગ પડવાની શક્યતા મેક્સિમમ છે.
મારો પરિવાર મારો તો મરે. તમે લો લેવ.
ના, એ સુરત મહાનગરપાલિકા તમારા જાનમાલની સલામતીની કાર્યવાહી.
ના ના.